તો મિત્રો નમસ્કાર, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકોના વિડીયો વાયરલ થતા હોય છે. એવી જ રીતે આ બેનનો જોરદાર મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ છે અને દશામાના વ્રત પણ ચાલુ છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયોની માહિતી જોતી હોય તો મિત્રો તમારે આખો વિડીયો જોવો પડશે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો દોસ્તો, હજી તમને એક વિડીયો બતાવવાનો છે કે કપાળમાંથી કંકુ જરે છે મિત્રો, વિડીયો હજી બતાવવાનો છે તમને મિત્રો. તો મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે આ એક પ્રકારના તતંગ છે. તો મિત્રો, તમારે શું કહેવું છે અને કમેન્ટમાં જય દશામાં લખવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, કપાળમાંથી કંકુ જરે એ વિડીયો તમને અત્યારે જ બતાવવાનો છે મિત્રો. વિડીયો આખો જોજો એટલે તમને ખબર પડી જાય મિત્રો. તો મિત્રો, હવે તમને વિડીયો બતાવવાનો છે કે કંકુમાં જે રીતે કંકુ ગરી રહ્યું છે કપાળમાંથી છોકરીને, વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. જય દશામાં લખવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, ઘણા બધા લોકો કહેતા હોય છે આ એક પ્રકારના તતંગ કરે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો, કે આ તતંગ છે કે ભાઈ સાચું છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય દશામાં લખવાનું ના ભૂલતા મિત્રો. બોલો દશા માત કી જય.